મોરબી સહિત રાજ્યભરની અંદર જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે કહી શકાય કે ખેડૂતોને સીધી જ અસર છે તે જોવા મળી રહી છે. હાલ કહી શકાય કે મોરબી જિલ્લાના જે માળિયા તાલુકાના જે પંચવટી ગામ છે ત્યાં આપણે છીએ અને ખેડૂતો સાથે વાત કરીશું. શું કહેશો, જે પ્રકારે વરસાદ વરસ્યો બાદ જે ખેડૂતોની પરિસ્થિતિ આમ તો વિકટ થતી જ હોય છે અને આજ આજે વખતે પણ જે રીતે પાક નુકસાનીની ભીતિ સર્જાઈ રહી છે, કેટલા પાકને નુકસાની છે અને કયા પ્રકારની નુકસાની જોવા મળી રહી છે?
નુકસાનીનો તો કોઈ અમે અંદાજિત આંકડો નથી દઈ શકતા, એટલી બધી નુકસાની છે. કપાસ તો અમારા હાવ પતી જ જવાના, હજી કદાચ થોડા ઘણા રહી ગયા છે, ડોકા મેળાઈ ગયા છે, પણ હજી અમુક રહી ગયા છે ને એના ફાલ હાવ ખરી જવાના. એટલે અમારું નુકસાનીનો કોઈ આંક છે જ નહીં. અને ગામના આટલા આટલા વરસાદે જો ગામની અંદર પાણી ગરી જતું હોય તો હવે એ નિકાલની ખાસ કરીને જરૂર હોય. અને અમારે આ દર વખતે આવી રજૂઆત કરવા છતાં આ કાંઈ કામ થયું નથી.
બિલકુલ, જે પાણીના નિકાલની વાત હોય, ખેડૂતોની વાત હોય, શું વાવેતર કરવામાં આવ્યું છે, કેટલા વિસ્તારમાં વાવેતર છે અને હાલ કેવી પરિસ્થિતિ છે?
કપાસનું વાવેતર છે, સોયાબીનનું વાવેતર છે, અડદનું વાવેતર છે. કપાસનું પૂરું થઈ ગયું, અડદ, સોયાબીન બધું પૂરું. અંદાજિત પાંત્રીસો વીઘામાં કપાસનું ને એનું વાવેતર હતું, એ બધું નિષ્ફળ, સાવ ફેલ ગયું છે. આજ તમે આવ્યા છો, તમે રસ્તામાં જોતા હશો કે કેવા પાણી ભર્યા છે. પંચવટી ગામની ફરતી બાજુ પાણી ભર્યું છે. પંચવટી ગામ ફરતી બાજુ, પંચવટી ડૂબમાં છે એવું કેવું તો કહેવાય. એટલે અમારે કોઈ જાતમાં પચીસ વર્ષથી આ કેનાલ નીકળી છે, આનો કોઈ નિકાલ નથી થયો. પ્રજા ફૂલ ત્રાહિમામ થઈ ગઈ છે. અહીંયા કોઈ સારો પ્રતિનિધિ, જિલ્લા પંચાયતના પ્રતિનિધિ કે કોઈ ધારાસભ્યો કોઈ જોવા નથી આવ્યું કે પંચવટીમાં કેવી મુશ્કેલી છે, પંચવટીના માણસો કેવી રીતે જીવે છે. તો આ પ્રજાનું સાંભળશે કોણ? હવે તમે ભગવાન પાસે એવી અપેક્ષા કરી કે આ ભગવાન આ આ નેતાઓને સદબુદ્ધિ દે અને અમારું કોઈક સાંભળે એવું કંઈક સારો પ્રતિનિધિ આવે અહીંયા.
બિલકુલ, એક તરફ કુદરતનો માર, બીજી તરફ જે ખેડૂતનો ઊભો પાક છે તે નુકસાની ભીતિ છે. કોંગ્રેસના પ્રમુખ છે આપણી સાથે, શું કહેશો, જે પ્રકારે પંચવટી સહિત જે માળિયા તાલુકાની પરિસ્થિતિ હાલ કેવી પ્રકારની?
અત્યારે પંચવટીની ખીરેની આપણે પરિસ્થિતિ જોઈ શકો છો. તમામ જમીન અત્યારે પાણીના ડૂબમાં છે. અત્યારે હોડકાલીન આવવાની જરૂર છે. વાહન તો હાલી શકે એવી કોઈ પોઝિશન નથી. આ તંત્રને પચીસ વર્ષથી જ્યાં કેનાલ નીકળી છે ત્યાં પાણીના કોઈ નિકાલની આ તંત્ર એક આ ધારાસભ્ય ત્રીસ વર્ષથી છે જે વિકાસની વાતોના બણગા ફૂકે છે, કોઈ વ્યવસ્થા કરી નથી આ પાણીના નિકાલની. ને વર્ષો વર્ષ આ પરિસ્થિતિ થાય છે. જ્યારે ખેડૂતના મોઢે કોરીઓ આવે અને છીનવાઈ જાય છે. છેલ્લા પચીસ વર્ષથી આ પોઝિશન છે. હું અત્યારે આ તંત્રને કહેવા માગું છું કે તાત્કાલિકના ધોરણે આ ગામનો સર્વે કરવામાં આવે અને યોગ્ય વળતર દેવામાં આવે. ને જો આના પરિસ્થિતિ રહી તો હવે આ લોકો જાગી ગયા છે. હવે તમને જ્યારે મત લેવા આવશો ત્યારે હવે તમને મોઢે કહીશે.
બિલકુલ, તો જે પ્રકારે વાત કરવામાં આવે તો કુદરતની જે કહી શકાય કે વરસાદની પરિસ્થિતિ બાદ જે ખેડૂતોની કપરી પરિસ્થિતિ છે તે અત્યારે જોવા મળી રહી છે.